વિશાલ અને અનુરીતા બંને એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા. તેમની વચ્ચેની છાવણીશીલ મિત્રતા નાની વાતોથી શરૂ થઈ હતી, પરંતુ નમ્રતા અને સમજણથી પરિપૂર્ણ હતી. એક દિવસ અનુરીતા પોતાની પારિવારિક સમસ્યાઓને લઈને ઠંડો થઈ ગઈ. તેણે વિશાલને આ સ્થિતિમાં મદદ માટે પૂછ્યા. વિશાલ, જે મનમાં અનુરીતાને એવી રીતે સમજે છે જે અન્ય કોઈ ન હતી, એ નમ્રતાથી કહ્યું, તમારા દુઃખને હું સમજવા માગું છું. હું તો માત્ર એ કહેવા આવ્યો છું કે તમે એક એવી વ્યક્તિ છો જે હું ક્યાંય પણ જોઈ શકું. આ શબ્દો અનુરીતાની આંખોમાં આરામ લાવ્યા અને તે વધુ નજીક આવી. તેણી તેટલી કાયમી થાકી ગઈ હતી કે હવે મૌન પણ પ્રેમમાં ડૂબેલા હતા. સમય પસાર થવા સાથે તેઓ એકબીજાને વધુ ગહન રીતે સમજવા લાગ્યા. વિશાલને તે સમજાયું કે તે માત્ર એક મિત્રથી વધુ છે, પણ એક વ્યક્તિ જેમણે એનું હૃદય છુપાવેલી વાતો સાથે સાંભળી છે. અનુરીતા એક દિવસ વિચારે છે અને વિશાલ પાસે જઈને કહે છે, હું જાણતી નથી કે આ શું છે, પરંતુ હું તે અનુભવતી છું જે મારી જાતને ખુશી આપે છે. હું એવું માનું છું કે હું તમને પ્યાર કરું છું. વિશાલ નમ્રતાથી હસતા જવાબ આપે છે, હું તો કદાચ પહેલા જ જાણતો હતો અને હવે હું તમારા પ્રેમમાં ખોવાઈ રહ્યો છું. આ પ્રેમનું આગવું સ્વાદ હતો જે કોણે પણ કલ્પના કરી હતી, પરંતુ મૌન સમજણ અને સહાનુભૂતિથી છુપાયેલું હતું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.